હવે જોઈએ સમાચાર વિગતવાર. તો અમદાવાદની seventh-ડે સ્કૂલ જેવી જ બીજી એક ઘટના સામે આવી છે, જેમાં વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર જીવલેણ હુમલો કર્યો છે. ghatlodiya વિસ્તારની national school બહાર એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો છે. આ ઘટનામાં વિદ્યાર્થીને ઈજા પહોંચી હતી અને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રાથમિક વિગત અનુસાર હુમલા પાછળ કોઈ જૂનો ઝઘડો હોવાની માહિતી મળી છે. ઘટનાની જાણ થતાં ghatlodiya પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ મામલે ghatlodiya પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સ્કૂલની બહાર ધોરણ દસના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી અને સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી બાદ જે ઝઘડામાં પરિણમી હતી અને મારામારા સુધી પહોંચી ગઈ હતી. અમદાવાદમાં બીજી એક ઘટના seventh-ડે સ્કૂલ જેવી બીજી એક ઘટના બની છે, જેમાં વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થી પર હુમલો થયો છે. અમદાવાદના ghatlodiya માં આવેલી નેશનલ સ્કૂલની ઘટના છે, જેમાં સ્કૂલની બહાર એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો હતો. ઘાયલ વિદ્યાર્થીને તત્કાલિક પ્રાથમિક સારવાર બાદ રજા આપવામાં આવી હતી. આ મામલે ghatlodiya પોલીસે ફરિયાદ નોંધી છે. અમદાવાદમાં ghatlodiya માં આવેલી નેશનલ સ્કૂલની ઘટના છે, જેમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો હતો. કોઈ જૂની અદાવતને લઈને હુમલો કરવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં ghatlodiya પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી હતી. પોલીસ પાસેથી માહિતી મુજબ સ્કૂલની બહાર ધોરણ દસના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી અને સ્કૂલના વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી બાદ ઉગ્ર ઝઘડોમાં પરિણમી હતી. અમદાવાદમાં seventh-ડે સ્કૂલ જેવી અન્ય બીજી એક ઘટના બની છે, જેમાં અમદાવાદમાં એક સ્કૂલમાં વિદ્યાર્થી દ્વારા અન્ય એક વિદ્યાર્થી પર જીવલેણ હુમલો કરાયો હતો. વિદ્યાર્થીને તત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો હતો. વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર બાદ રજા પણ અપાઈ છે. આ મામલે ghatlodiya પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ છે. અમદાવાદમાં બીજી ઘટના બની છે. પહેલી seventh-ડે સ્કૂલ અને અન્ય બીજી એક ઘટના બની છે નેશનલ સ્કૂલની, જ્યાં ધોરણ દસના માત્ર ધોરણ દસના એક વિદ્યાર્થીએ કોઈ જૂની અદાવતને લઈને વિદ્યાર્થી પર હુમલો કર્યો છે.
શું આદેશ આપવામાં આવ્યા?
નેશનલ સ્કૂલમાં જે રીતે પ્રાથમિક દ્રષ્ટિએ જે માહિતી મળી કે એક ધોરણ દસના વિદ્યાર્થીને આજે જ્યારે એની પરીક્ષા પૂરી થઈને બહાર નીકળ્યો ત્યારે કેટલાક યુવકોએ એની ઉપર જે છે હુમલો કર્યો અને એને ઈજા કરી છે. આ બાબતે અમે નેશનલ સ્કૂલના સંચાલકને ટેલિફોનિક વાત કરી, પ્રાથમિક દ્રષ્ટિએ અહેવાલ મેળવવાનો પ્રયત્ન કર્યો તો તેમાં જે માથાના ભાગે એના કડા દ્વારા કોઈ એ રીતે જોવા જઈએ તો એને ઈજા થયેલી છે અને એ ઈજામાં તાત્કાલિક સારવાર આપી અને વિદ્યાર્થીને હાલ રજા પણ આપી દેવામાં આવેલી છે. અને વધુમાં નજીકના પોલીસ સ્ટેશનમાં સત્વરે સંચાલક દ્વારા ઇન્ફોર્મેશન આપી અને એ બાબતે પોલીસે પણ તાત્કાલિક આવી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિવેદનો પણ મેળવવામાં આવેલા છે અને હાલ વિદ્યાર્થી છે એ જે છે એની સારવાર પણ કરી દેવામાં આવેલી છે.
આજે અગિયાર આસપાસ ghatlodiya પોલીસ સ્ટેશનને એક સમાચાર મળે છે કે national school ભુવનદેવ ચાર રસ્તા ઉપર છોકરાઓ અંદર અંદર ઝઘડ્યા છે. આ માહિતી મળતા ghatlodiya પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જઈને તપાસ કરતા ખબર પડે છે કે સ્કૂલની ગેટની બહાર છોકરાઓ ઝઘડેલા હતા. એમાં હકીકત એવી છે કે જે છોકરાને વાગ્યું છે એ છોકરાને અગાઉ એકાદ મહિના બે મહિના પહેલાં અંદર અંદર આ જે સામેવાળા છોકરાઓની જે સાથે બોલાચાલી થયેલી, એ બોલાચાલી એ થયેલી ને એ મને કંઈક ચાલતું હશે અને આજ સવારે ગેટ આગળ લગભગ આ સ્કૂલમાં ભણતા ત્રણ ચાર છોકરાઓ અને એમના મળતિયાઓ જે છોકરાઓ છે એ બધા ભેગા થઈ અને એકદમ સ્કૂલના ગેટ ઉપર આ છોકરાઓને ફેટથી ખેંચી જઈ અને માથાના ભાગે એક છોકરાને વાગ્યું છે, બીજો જે છોકરો છે એને આગળીના ભાગે ચપ્પુ પકડવા જતા ઈજા થઈ છે અને ત્રીજા છોકરાને મૂઠમાર વાગ્યો છે. અને પોલીસ આ પ્રકારની વારદાત બનતા, આ પ્રકારની ઘટના બનતા હરકતમાં આવી અને હાલ પોલીસ એની તપાસ ચલાવી રહી છે.
ghatlodiya વિસ્તારની નેશનલ સ્કૂલમાં અમદાવાદમાં જે સેવન્થ ડે સ્કૂલમાં જે ઘટના બની હતી, આવી જ એક ઘટના ફરી બની છે અને શાળાના દસમા ધોરણના વિદ્યાર્થી પર હુમલો કરવામાં આવ્યો છે. જે માહિતી મળી રહી છે તેમાં આ વિદ્યાર્થીઓ વચ્ચે પહેલા બોલાચાલી થઈ અને ત્યારબાદ મારામારી સુધી વાત આવી છે. આ સ્કૂલના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, આ સ્કૂલ છે, national school છે, જે સ્કૂલના વિદ્યાર્થી પર હુમલો કરવાની ઘટના બની છે. આ સમગ્ર ઘટના બાદ હજી સુધી શાળા સંચાલકો તરફથી કે પ્રિન્સિપાલ તરફથી કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં નથી આવી અને મહત્વની વાત કહી શકાય કે ધોરણ દસના વિદ્યાર્થી પર આ રીતે હુમલો કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીને પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો અને ત્યારબાદ તેને હાલ પ્રાથમિક સારવાર આપીને રજા આપવામાં આવી છે. અત્યાર સુધી શાળા સંચાલકો તરફથી કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં નથી આવી. મહત્વનું કહી શકાય કે પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે વિદ્યાર્થીઓ છે તેમના વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ આ મામલો જે છે તે મારામારી સુધી આવી ગયો હતો. અત્યારે હાલ ghatlodiya પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન ગૌતમ જાદવ સાથે મૈત્રી વ્યાસ, Pradesh twenty four Gujarati, Ahmedabad.